વિદેશી યુવક પર હુમલા બાબતે ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાનું નિવેદન સામે આવ્યું છે. ખરેખર દુઃખદ ઘટના છે. ભાષાના પ્રોબ્લેમના કારણે વિદેશી યુવક પર હુમલો કર્યો હોવાનું મારા ધ્યાને આવ્યું છે. આ ઘટનામાં સંડોવાયેલા તમામ 10ની ધરપકડ કરવામાં આવી છે. વિદેશી યુવક ફરવા નીકળ્યા હતા, પોતાના ભાષાના પ્રોબ્લેમના કારણે ચપ્પલ પહેરેલા હતા અને તેમનું માનવું હતું કે મંદિરની નજીક ચપ્પલ કાઢી ફરવું જોઈએ. પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી છે.
કઈ રીતે આ ઘટનાને જોઈ રહ્યા છો ને કાર્યવાહી?
ખરેખર દુઃખદ ઘટના છે. ભાષાના પ્રોબ્લેમના કારણે સ્થાનિક લોકોએ 8થી 10 યુવાનોએ વિદેશી વ્યક્તિની ઉપર હુમલો કર્યો એવું મારા જાણવામાં આવ્યું છે. એ પછી ત્યાંના સ્થાનિક અધિકારીની સાથે વાતચીત કરતા દસે દસ ઈસમોની ધરપકડ કરવામાં આવી છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
એવું ચોક્કસ કારણ સામે આવ્યું છે કે વિદેશી યુવાનોને કયા કામ
પ્રાથમિક દ્રષ્ટિએ મને એવું જાણવા મળ્યું છે કે વિદેશી યુવક ત્યાં ફરવા માટે નીકળ્યા હતા અને એ પોતાને ભાષાના પ્રોબ્લેમને કારણે ચપ્પલો પહેરેલા હોય ને એ લોકોની માનસિકતા હતી કે ભાઈ મંદિર આવતું હોય બાજુમાં તો ચપ્પલ કાઢીને તમારે ફરવું જોઈએ. એના કારણે બંનેની વચ્ચે ભાષાની ગેરસમજમાં આ હુમલો થયો છે એવું મને પ્રાથમિક જાણવામાં મળ્યું છે. એ પછી દસક વ્યક્તિઓ જે કંઈ હતા એની પોલીસે ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી કરી છે.
હુમલો થયો છે, કઈ રીતે આ ઘટનાને જોઈ રહ્યા છો ને કાર્ય?